જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ચોખંડા ગામે આવ્યા છીએ અને ચોખંડા ગામના ખેડૂત છે અને ચોખંડા અને ગ્રીન ઇન્ડિયા ખાતરની માહિતી આપી. જો કે જનરલ ખેડૂતને બહુ ખ્યાલ ન હોય કે ગ્રીન ઇન્ડિયા ખાતર આવી પ્રોડક્ટ આવે છે. મિટિંગ કર્યા પછી ખેડૂતે ટૂંકમાં પહેલી વખત આજે એનો જીરુનો પાક છે અને જીરાના પાકની અંદર ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે. અને એ ભાઈ હારે મેં હમણાં નાની મોટી ચર્ચા કરી તો એ ભાઈએ બીજું એનું કેટલી જમીન છે તમારી બાજુની?
બાજુની છે 10 વીઘાનું જીરું.
એ 10 વીઘાનું જીરું છે. તો એ ભાઈએ ડરતા ડરતા 4 વીઘામાં વાવ્યું ખાતર અને બાકીના 10 વીઘામાં કયું ખાતર વાવ્યું?
20-20-0.
20-20-0. હવે આપણે ખેડૂત હારે નાની મોટી ચર્ચા કરીએ. તમારું આખું નામ શું?
રમેશભાઈ ભાવજીભાઈ નડિયાપરા, ગામ ચોખંડા, તાલુકો ભાણવડ.
તમારો મોબાઈલ નંબર?
97261 13353.
ઓકે. હવે રમેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે તમે આ 4 વીઘામાં જ હિંમત કેમ કરી? એમ તમને એવો ડર લાગતો હતો કે આ ખાતરમાં આપણે છેતરા હું ના?
એમાં શું છે, બીજા ખાતર ઘણા આવે છે કે આપણે એમાં છેતરાઈ જાય છે, પણ તોય આમાં અમે કીધું 4 વીઘામાં આ ખાતર વાવી આપણે અખતરો કરવા. બહુ જ સારું. ઓના કરતા ઓલું એમાં 20% ઉગાવો સારો, આનો કલર એકદમ આ લીલો, ઓલું પીળાશ મારે અને 20% સારું ઉગ્યું છે ઓના કરતા. અને અઠવાડિયું અને ગાયનું મોડું.
એટલે મારો કહેવાનો મતલબ કે તમે આમાં કિલો જીરું વાવ્યું હોય તો કિલો કિલો ઉગ્યું, આમાં કિલો વાવ્યું હોય તો 800 ગ્રામ ઉગ્યું છે.
800 ગ્રામ.
એટલે 20%નો બરાબર.
20%નો ઉગાવામાં ફેર.
પછી તમે એમાં જે 20-20-0 વાવ્યું છે એ 10 વીઘાનું જીરું છે અને આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે એ 4 વીઘાનું જીરું છે. તો હુકારાની દ્રષ્ટિએ હવે આ સમય અટાણે હુકારાનો છે, તો તમારે હુકારો કેવો છે?
ઉકરવામાં બિલકુલ છે જ નહીં.
બિલકુલ નથી.
બિલકુલ નથી.
પછી ઉમા?
ઓમાં ક્યાંક 5-10% જોવા જડે છે.
હવે બરાબર. પછી આમાં તમે રાસાયણિક દવાના કેટલા સ્પ્રે કર્યા?
એક.
એક કર્યો. શું કામ કર્યો?
પણ
નહીં, શું કામ કર્યો? તમને એવું હું આમાં દેખાણું હતું ને તમારે સ્પ્રે કર્યો?
ખાલી કે આમ બધા એક છાંટવું પડે એ વાર તું.
ખેડૂતની મુશ્કેલી જ આ છે મોટા મોટી કે બીજાનું જોઈ અને પોતે મંડે કરવા.
પ્રોફેના ફેસ કયો એ એગ્રો વાળાને પૂછ્યું તો કે પ્રોફેના.
એગ્રો વાળો કોઈ દી તમને હાસી સલાહ નહીં દે. એગ્રો વાળો પપડો પરવા સિવાય ધંધો જ નથી કરતો. અમે તમને કહીએ એટલું તો કરો. એગ્રો વાળો રહ્યો કોઈ દી તમને તમારો સગો ભાઈ હોય ને તો તમને હાસી સલાહ નહીં દે. પ્રોફેનોન, ડેમોકેન, ઓલી ને ઓલી છાંટા રાખો. તમારા પાકની અંદર અમારું ખાતર વાપરજો, રાસાયણિક દવાની જરૂર નથી. તમને અમે એટલું શીખડાવીએ છીએ, તમારા માટે અમે એટલી મહેનત કરીએ છીએ. તમે એગ્રો વાળાનો ભરોસો કરો, અમારો તો 20% કરો.
હવે કરશું જ, આ ખાતરી થઈ ગઈ છે.
ખાતરી થઈ ગઈ ને? એગ્રો વાળાનો ભરોસો કરાય?
ના કરાય.
ઓકે ખેડૂત મિત્રો, આ ખેડૂતના શબ્દો છે, તમે સાંભળજો. તો દરેક ખેડૂત મિત્રોને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને રાસાયણિક દવાને રાસાયણિક ખાતર છાંટવાની તમારે જરૂર નહીં પડે. એ આ ખેડૂતે જો વાત કરી તમે સાંભળો. અને ઉમાં કેટલા ફુવારા માર્યા?
ઉમાં બે માર્યા છે. બે માર્યા છે.
ઉમાં બે માર્યા. બરાબર. આમાં જરૂર નથી તોય ઠપકાર્યો.
હા.
એગ્રાવાળાની સલાહ લઈ.
હા.
ઓકે ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો. અને હવે ચોખંડા ગામના ખેડૂતોને તમે ભલામણ કરો કે કાકા આ કેવડો ફરક પડે છે ઈ.
હે?
ના ના, કરશો. બહુ જ સારું છે એમાં આ ખાતર. એટલે પણ બીજું ખાતર હવે માંડવી વાવવી છે ને 30 વીઘાની, એમાં ગ્રીન ઇન્ડિયા જ વાપરવું, બીજું ખાતર જ નથી વાપરવું.
ઓકે, વાહ, સરસ. ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો.